નિશાંતભાઈ, આવડા મોટા મોટા ખોખા છે ના હે?
અરે, આ આઈટમ તો કેટલામી વખત આવી ભાઈ, તમને નથી ખબર? આમ જો, બતાવો.
નહીં.
રામ સિયા રામ સિયા રામ, જય જય રામ, બજરંગ બલી. જો, જબરજસ્ત વસ્તુ હો, કાંઈ ઘટે નહીં. આમ જો, અને કલર જો, વુડ કલર હો, આખો જબરજસ્ત, કેવું મસ્તીનું છે આઈટમ. જોવો તો ખરા ખાલી ક્વોલિટી. અને આની અંદર છે ને 2 થી 3 કલર અપડેટ થઈ ગયા છે, બરોબર? તમને બતાવી દઉં, જે જે ગ્રાહકને લેવાની હોય ને, અને પેલા વિડીયો મૂક્યા હતા ને, બહુ બધા પીસ દેવાના છે, બરોબર ને? જેને ગ્રાહકને પાછી જોતી હોય ને, વચ્ચે આઉટ ઓફ સ્ટોક થઈ ગઈ હતી, તો ફરી એક વખત રીસ્ટોક થઈ ગઈ છે. ત્રણે ત્રણ કલર બતાવી દઉં તમને, બતાવી, બરોબર? જબરજસ્ત વસ્તુ છે હો. કલર નંબર 1 જોતા જાજો. તમને કલર ગમતો હોય ને તો સ્ક્રીનશોટ લેતા જાજો, કારણ કે પછી છે ને ફોટા અમે નહીં મોકલી શકીએ, કારણ કે ફોટા અમે ક્લિક નથી કરતા. ત્યારબાદ જો એનો બીજો કલર, બહુ વજન છે બાપા. આ વુડ કલર કેવો મસ્ત મજાનો કલર છે, અને ક્વોલિટીની તો કઈ આની વાત જ નથી પૂછાતી, એવી સરસ મજાની ક્વોલિટી આવે છે. અને ત્યારબાદ આ એનો ત્રીજો કલર જો, ખોલા ભાઈ ભાઈ, બરોબર? જબરજસ્ત પ્રોડક્ટ આવી ગઈ છે ને ત્રણે ત્રણ કલર પણ એવા સરસ મજાના છે, બરોબર? અને પ્રાઇસની વાત કરું ને તો ખાલી મળી જવાનું છે 990 રૂપિયામાં. જો, ફરી એક વખત બતાવી દો, હરખાઈ ન આવ્યું તો દૂરથી બતાવી દો, આખું પીસ દેખાવું જોઈએ મોબાઈલમાં, બરોબર છે? ખાલી મળી જવાનું છે માત્ર ને માત્ર 990 રૂપિયામાં આવી સરસ મજાની પ્રોડક્ટ, બરોબર? તો તમને ગમતી હોય ને તો અત્યારે સ્ક્રીનશોટ લઈ અને નીચે અમારા નંબર આપેલા છે ને એની ઉપર મોકલી દો. બાકી અમારી શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો જુનાગઢ. ફટાફટ ખરીદી કરવા પધારો ને આવી નવી નવી ને એક્સ્ટ્રા ઓર્ડિનરી વેરાયટી ખરીદી કરવા માટે અત્યારે જ અમારું પેજ ફોલો કરી લો અને બધાને રીલ શેર કરી દો, જેથી કરી એમને પણ આવી નવી નવી પ્રોડક્ટના વિડીયો રેગ્યુલર જોવા મળે. બાકી મળશું નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.